નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ દસ અને બારની બોર્ડનું પરીક્ષા લેવાની છે, એની કઈ તારીખે પરિણામ આવશે એનો આતુરતાનો અંત તમારે હવે આવી ગયો છે કે આપણું કઈ તારીખે પરિણામ જાહેર થશે. તો જો તમે પહેલા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી મોટિવેશન મળતું રહે વીડિયો બનાવવા માટેનું. હવે વાત કરું ધોરણ બારનું, તો ધોરણ બારનું બોર્ડનું પરીક્ષા લેવાની છે, એનું પરિણામ લગભગ બાવીસ અથવા ત્રેવીસ તારીખે આવવાની પૂરેપૂરી શક્યતા છે એવી અંદરખાનેથી થોડીક માહિતી આપણને મળી છે. અને ધોરણ દસની વાત કરું તો ધોરણ દસની પરીક્ષાનું પરિણામ લગભગ અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ તારીખ આસપાસ આવવાની ચોક્કસ શક્યતા છે. તો મિત્રો, ઘણા બધા મિત્રો કહે છે કે સાહેબ પરિણામ કઈ તારીખે આવશે, કઈ તારીખે આવશે? તો આ પરિણામ તમને આની તારીખની આજુબાજુમાં એક બે દિવસ કદાચ શક્યતા રહેલી છે કે આગો પાછો હોઈ શકે છે. સાથે સાથે હવે તમે ઘેર હશો અને બોર્ડની પરીક્ષા પૂરી પૂરી કર્યા પછી કાં તો તમે તમારા મમ્મી પપ્પાના કામમાં હેલ્પફુલ થતા હશો અથવા કંઈક નવું કરવાનો પ્રયત્ન મિત્રો કરતા હશો અથવા તો કંઈક શીખવાનો એવો કંઈક પ્રયત્ન કરો કે જીવનની અંદર આગળ જતા તમને કામ લાગે. બાકી હવે સમય એવો છે કે જે તમારે શીખવું ખૂબ જ જરૂરી છે. કંઈક નવું કરવાનો પ્રયત્ન ચોક્કસ મિત્રો કરજો. બાકી વાત કરું તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે, તો એના પછીના કયા કયા અભ્યાસક્રમ આવે છે એના વિશે જો તમે વીડિયો બના હું બનાવું એવું ઈચ્છતા હો તો કોમેન્ટ બોક્સની અંદર જેટલા પણ તમે લોકો વીડિયો જુઓ છો એ દરેક જણને ચોક્કસ કોમેન્ટ કરશો તો મને લાગશે કે તમે વીડિયો બનાવવા માટે મને જો કહો છો એ દરેક જણ કહે છે. બાકી દરેક જણને ઇન્ટરેસ્ટ નથી તો હું એવું મને લાગશે કે વીડિયો બનાવવાની કંઈ જરૂર છે નહીં મિત્રો. તો જેટલા પણ લોકો વીડિયો જોવે એને દરેકને હું કહું છું કે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો મિત્રો. અને બીજું કંઈક કશું ના કરો તો ઘરે જઈ અને બુક પણ કંઈક એવું વાંચો જેનાથી આપણે મગજ એક્ટિવ રહે અને આપણને કંઈક ને કંઈક નવું જાણતા રહેવા મળે. જય હિન્દ.